Swami Bapa જીવન પ્રાણ.
સત્પુરુષને મૂકી દેવાય. ભગવાન Swaminarayan મચ્છિયામાં ગયા. ક્યાં ગયા? મચ્છિયામાં ગયા. સાસુઓને ટંટો હતો. શું હતું? ભગવાન પોતે મચ્છિયામાં આવતા હતા, તે વહુનું ગામ રસ્તામાં આવે. તો કે કેમ તમે અહીં છો? તો કે મહારાજ મારે ને મારે અમને બનતું નથી ને. તો કે એવું ના ચાલે, હાલો મારે સમાધાન કરવું છે. તો કે હાલો મહારાજ તમે કહો તેમ. કોણ કે છે ભાઈ? હે, કોણ કે છે? હા બોલો બોલો બોલો, કોણ કે છે? પણ કે મહારાજ મને લઈ જશો હું તો આવીશ અને તમે કહેશો તેમ કરીશ, પણ એને મારી સાસુને પૂછો. કે કોને પૂછો? એ તમે કહેશો એમ કરશે કે નહીં કરે? તો કે મારા ભક્ત છે ને, હું કહું એમ તો કરે જ ને, ના કરે એવું કેમ બને? જુઓ ભાઈ, ભગવાન શું કહે છે કે મારા ભક્ત છે માટે હું કહું તેમ તો કરે જ ને, ના કેમ કરે? કે તો કે કંઈ વાંધો નહીં, કે ભલે મહારાજ હાલો તારે હું આવું. તો કે મહારાજ કે ના ના તમારી વાત તો સાચી છે, પહેલા મને જવા દો. ભગત છે અને ભક્ત તો ખરા, પણ એમને માન આડું આવે ને મારું વચન ન માને તો માટે હું પહેલા એમને મળી આવું, પછી તમને લઈ જાઉં. કોઈ ખરી વાત ને? જો આ ભગવાન Swaminarayan નું વચન છે. ભગવાન Swaminarayan કહે છે, તો કે ભલે મારે તમે કહો તો જોડે આવું, કહો તો તમે કેમ જેમ કહો એમ કરો. કે ના ના તમારા પર રાજીપો છે. મહારાજે બરોબર આશીર્વાદ આપ્યા અને એના પર રાજીપો ખરેખરો થઈ ગયો. પછી મહારાજ આ મચ્છિયાઓમાં ફઈબાને પૂછવા આવ્યા. એમનું નામ ફઈબા હતું. જ્યાં ભગવાન હજી મેળા પર ચડે છે અને ચડતા ચડતા હજી તો બેઠા નથી, ઉતારો કર્યો નથી, મેળો જ્યાં ચડે છે ત્યાં ચડતે ચડતે પગથિયામાં, ઓ મહારાજ પધારો પધારો, ક્યાંથી ગયે? તો તમારું સમાધાન કરવા. શું ભગવાન કહે છે? તમારું સમાધાન કરવા મારું બધું કામ પડતું મૂકીને આવ્યો છું. ઓહો. તો કે મારે શું સમાધાન? બીજું બધું હોય તો કહેજો, પણ વહુની વાત ના કરશો. ઓહો, જો એમને ચેતા પહોંચી ગયા કે વહુની વાત ના કરશો, બીજું હોય તો કહેજો, કે બીજું તમે કહેશો એમ કરીશ, પણ આ તમારું નહીં માનું. ઓહો, મહારાજ કે બસ આટલું જ અમારે જોઈતું હતું, તમે મારા ભક્ત છો અને અમારું નહીં માનો એવી અમને ખબર નહોતી. અમે તો લઈને આવતા હતા. શું કરતા હતા? અમે તો એને લઈને આવતા હતા. તો કે મારે જેને લાયા હોત તો મારે ઘરે ટૂંપો ખાવું પડે, ઘરે ટૂંપો ખાવો પડે કે. ઓહો, આટલી બધી આ મનની વાતો છે ભાઈ. જુઓ, માટે વાતો જાય તો જવા દો, પણ ભગવાન કહે તેમ.
આટલી જો વસ્તુ જેના જીવમાં ઉતરી ગઈ.
Swamibapa જીવન પ્રાણ. Swamibapa જીવન પ્રાણ.